ભગવાને પણ એકવાર પોતાના ભક્તની લાજ બચાવવા માટે પોતાના વાળને સફેદ કર્યા હતા. માનો તો ભગવાન અને ના માનો તો પથ્થર. આ કહેવતનો મતલબ આ કથા સાથે જોડાયેલો છે અને સિદ્ધ થાય છે. કેવી રીતે, આવો કથા દ્વારા જાણીશું. પૌરાણિક કથા અનુસાર એકવાર નગરમાં એક રાજાએ એક મંદિર બનાવ્યું હતું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણની એક મૂર્તિ મુકાવડાવી હતી, પરંતુ ક્યારેય તેની પૂજા ના કરી. પૂજા કરવા માટે તેમણે મંદિરમાં એક પૂજારીને રાખ્યો. પૂજારી રોજ કાનાજીને નવડાવે અને પછી ભાવપૂર્વક તેમની પૂજા અર્ચના કરે. રાજા પણ દરરોજ કાનાજી માટે એક ફૂલોની માળા મોકલાવી દેતા હતા. અને જ્યારે રાજા દર્શન કરવા આવતા ત્યારે પૂજારી તે માળાને કાનાજીના ગળામાંથી ઉતારીને હંમેશા રાજાને પહેરાવી દેતા. આવું કરતા કંઈ કેટલાય વર્ષો વીતી ગયા અને પૂજારી હવે ઘરડા થઈ ચૂક્યા હતા. એક દિવસ કોઈ કારણસર રાજા ન આવી શક્યા. તેમણે પોતાના સેવકના હાથે ભગવાન માટેની માળા પહોંચાડી દીધી. ભગવાન માટેનો હાર તેમણે કહ્યું કે ત્યાં પૂજારીને જઈને આપી આવજો. સેવકે આવીને પૂજારીને કહ્યું કે તેઓ રાજાજીનો રાહ ના જુએ, કારણ કે આજે તેઓ નથી આવવાના. આટલું કહીને સેવક તો ચાલ્યો ગયો. પૂજારીએ રોજની જેમ પૂજા કરી, કાનાજીને નવડાવ્યા અને તેમને શણગાર કરીને તે માળા પહેરાવી દીધી. પરંતુ જ્યારે સાંજ થઈ તો પૂજારીએ વિચારવા લાગ્યા કે માળા ઉતારીને કોને પહેરાવવામાં આવે. તેમણે વિચાર્યું કે આજે એ માળા હું જ પહેરી લઉં તો, આમ પણ મારી ઉંમર થઈ ગઈ છે, જીવનનો શું ભરોસો, આજે છું અને કાલે ના પણ હોઉં. આમ વિચારીને પૂજારીએ તે ભગવાનનો હાર ઉતારીને પોતાના ગળામાં ફૂલોથી બનાવેલી માળા પહેરી લીધી. અને એટલામાં જ સેવક દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે રાજાજીની સવારી મંદિરમાં પહોંચવાની તૈયારીમાં છે. આ સાંભળીને પૂજારી તો એકદમ અવાચક થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હવે હું શું કરું? રાજાએ મને આ માળા પહેરેલી જોઈ તો તે મને મારી નાખશે. ડરના માર્યા પૂજારીએ તે ભગવાનની માળા ઉતારીને પાછી કાનાજીને પહેરાવી દીધી. અને જ્યારે રાજા અંદર આવ્યા ત્યારે રોજની માફક તે પૂજારીએ ભગવાનની પહેરેલી માળા રાજાના ગળામાં પહેરાવી દીધી, પરંતુ માળાની ઉપર સફેદ વાળ રાજા જોઈ જાય છે ત્યારે તેઓ સમજી જાય છે કે પૂજારીએ પોતે જ આ માળા પહેરી લીધી હોય છે અને પછી તે પાછી કાનાજીને પહેરાવી દીધી હશે. રાજા આ વાત પર એકદમ ક્રોધિત થઈ જાય છે અને ગુસ્સામાં પૂજારીને પૂછે છે કે આ માળા પર સફેદ વાળ ક્યાંથી આવ્યો? રાજાની વાત સાંભળીને પૂજારી ડરી જાય છે અને બોલે છે કે આ વાળ તો કાનાજીનો છે. હવે રાજા ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા, કારણ કે કાનાજી તો ભગવાન છે, એમના સફેદ વાળ ક્યાંથી હોય? એટલે રાજાએ ફરમાન સંભળાવી દીધું કે કાલે શૃંગારના સમયે રાજા ખુદ ત્યાં હાજર રહેશે અને જો ભગવાનનો સફેદ વાળ છે કે નહીં તેની ચકાસણી કરશે અને એ વાળ કાનાજીનો છે કે નહીં તે પણ જોશે કે આ પૂજારી જૂઠ્ઠું બોલે છે કે પછી સાચું બોલે છે. જો પૂજારી જૂઠ્ઠું બોલતા હશે તો તેમને ફાંસીની સજા આપવામાં આવશે. પૂજારી તો ખૂબ જ ગભરાઈ ગયા. આટલું કહીને રાજા તો ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ પૂજારીનો રડી રડીને એકદમ ખરાબ હાલત થઈ ગઈ અને રડતા રડતા તેમણે કહ્યું કે કાનાજી, મને ખબર છે મારાથી ભૂલ થઈ ગઈ છે, પરંતુ મારા ગળામાં પહેરેલી માળા મારે તમને પાછી પહેરાવી ન હતી, પરંતુ એ સમયે મારા મનમાં લાલચ આવી ગઈ અને મેં તેવું કર્યું અને તમારા ગળાથી નીકળેલી માળા મેં પહેરી લીધી, કારણ કે હવે સેવા કરતાં કરતાં હું ખૂબ જ વૃદ્ધ થઈ ગયો છું. તમે મને માફ કરી દેજો, મેં બહુ મોટી ભૂલ કરી છે. હવે ફરીથી આવી ભૂલ ક્યારેય નહીં કરું. હવે તમે જ કંઈક કરો, નહીં તો કાલે મને રાજા ફાંસી સંભળાવી દેશે અને મને ફાંસીએ લટકાવી દેશે. પૂજારી આખી રાત રડતા રહ્યા અને ભગવાનની સામે કરગરતા રહ્યા. સવાર પડી, રાજા આવી ગયા અને કહેવા લાગ્યા, આજે કાનાજીનો શૃંગાર તેઓ ખુદ કરશે. આટલું કહીને જ્યારે રાજા કાનાજીનો મુકુટ ઉતારે છે ત્યારે તેમણે જોયું તો ભગવાનના બધા જ વાળ સફેદ હતા. છતાં પણ રાજાને વિશ્વાસ ન આવ્યો અને તેમને લાગ્યું કે ફાંસીના ડરથી પૂજારીએ તેમના બધા જ વાળ સફેદ કરી દીધા હશે અને સચ્ચાઈ જાણવા માટે રાજાએ કાનાજીનો એક વાળ તોડ્યો.
જેવો જ ભગવાન શ્રી કૃષ્ણનો વાળ તૂટ્યો ત્યારે ભગવાનના માથામાંથી લોહીની ધારા વહેવા લાગી. આ જોઈને રાજા ભગવાનના ચરણોમાં પડીને માફી માગવા લાગ્યા. ત્યારે મૂર્તિમાંથી અવાજ આપ્યો, રાજા, તમે આજે મને પથ્થર સમજીને, એક મૂર્તિ સમજીને તમે મારો શૃંગાર કરવા આવ્યા છો, એટલે તમારા માટે હું ફક્ત પથ્થર છું, પરંતુ પૂજારીએ મને હંમેશા ભગવાનની જેમ પૂજ્યા છે, મારી પૂજા કરી છે, એટલે તેમના માટે મારે મારા વાળ સફેદ કરવા પડ્યા. એટલે જ તો કહે છે, જો મન સાચું હોય તો પથ્થરની મૂર્તિમાં પણ પ્રાણ આવી જાય છે. અને આવી જ રીતે ભગવાન પણ પોતાના ભક્તની ઉપર કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખે છે. આમ પોતાના ભક્તની લાજ રાખવા માટે ભગવાને સ્વયં પોતાના માથાના વાળ સફેદ કરીને પોતાના ભક્તની લાજ બચાવી અને તેમને ફાંસીએ ચડાવતા અટકાવ્યા અને રાજાને તેમની ભૂલનો અહેસાસ કરાવ્યો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અદ્ભુત અને રહસ્યમય અને ભક્તિમય વાતો સાથે.